ગુજરાતમાં ગઈકાલથી 14મા ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ થયો છે. ગરીબ કલ્યાણ મેળા હેઠળ લાભાર્થીઓને સરકારી લાભ આપવામાં આવે છે. ત્યારે આજે Gandhinagarના અડાલજમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓની લાઈનો લાગી. લાભાર્થીઓએ કીટના વિતરણ લઈને નારાજગી વ્યક્ત કરી. લાભાર્થીઓનું કહેવું છે કે કીટમાં આપવામાં આવતી વસ્તુઓ ઉપયોગી નથી. બ્યુટી પાર્લરની કીટ બિનઉપયોગી છે. લારી પણ નાની હોવાનું લાભાર્થીઓનું કહેવું છે. ગરીબ કલ્યાણ મેળામાં અપાતી કીટ મુદ્દે લાભાર્થીઓએ સવાલ ઉઠાવ્યા છે.
અમને બ્યુટી પાર્લરની કીટ આપવામાં આવે છે, પણ જે બ્યુટી પાર્લરની કીટ આપવામાં આવે છે એમાં ખાલી ચેર આપી છે. જે ચેરમાં જે કીટ આવે બ્યુટી પાર્લરમાં એ કોઈ કીટ આપી જ નથી, ખાલી ઓવન આપ્યું છે. અમારે ઓવન કોઈ કામનું નથી. પાર્લરના કામમાં અમારે ચેર કામ લાગે, પણ બીજી કોઈ વ્યવસ્થા જે છે એ છે નહીં. લેડીઝ માટે કોઈ વ્યવસ્થા નથી. 2થી 3 કિલોમીટર અંદર ચાલીને આવવાનું છે, કોઈ સાધનની સુવિધા નથી.
કીટમાં તો શું ખબર, અંદર એક ચેર છે અને કંઈક બદલે બધા એમ કે છે ઓવન જેવું છે, એ વસ્તુ કોઈ કામમાં આવે એવું નથી. લે જે યુઝ આવતા એ મશીનરી આપી હોય તો કંઈક ઉપયોગમાં આવે તમારે લોકો.